દેવગઢ બારિયામાં ભાજપના નેતાના ઘરે ચોરી. હવે તો નેતાઓના ઘરો પણ સુરક્ષિત નથી. દેવગઢ બારિયા તાલુકાના સાતકુંડા ગામે ભાજપના નેતા ભૂપેન્દ્રસિંહ ચૌહાણના બંધ મકાનમાં ચોરીનો ચોંકાવનારો બનાવ બન્યો. ભૂપેન્દ્રસિંહ તેમના પરિવાર સાથે વડોદરા ખાતે ગયા હતા, ત્યારે તસ્કરોએ તેમના ઘરનો મુખ્ય દરવાજો તોડી લગભગ 36 તોલા સોનાના દાગીના અને રોકડ રકમની ચોરી કરી પલાયન થઈ જતા આ ઘટનાથી પંથકમાં ચકચાર મચી ગઈ છે અને લાખો રૂપિયાની મિલકતની ચોરીની ચર્ચાએ જોર પકડ્યું છે. ભૂપેન્દ્રસિંહના પુત્ર ધનંજય ચૌહાણે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે તસ્કરોને ઝડપી પાડવા માટે ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લઈ તપાસ હાથ ધરી છે.
આ લોકો અહીંયા
મારું નામ ધનંજય ચૌહાણ છે, સાતકુંડાનો નિવાસી છું. આ મારું ઘર છે. અહીંયા 30 તારીખે રાતના લગભગ 11-12 વાગ્યા પછી રાતના ચોરી થઈ છે અને એ ચોરીની જાણ અમને સવારે જ્યારે કામવાળીવાળા આવ્યા ત્યારે અમને જાણ થઈ છે. એ રાતના અમે, હું અને મારા મધર ને ફાધર ત્રણેય જણ અમે બરોડા હતા. સવારે જ્યારે આવ્યા ત્યારે બધું જોયું, ત્યારે અમે પોલીસને જાણ કરી આવ્યા પછી અને પોલીસે કાર્યવાહી ચાલુ કરી અને અમે જ્યારે અંદર બધું જોયું ત્યારે તપાસમાં એવું આવ્યું છે કે અમારું અંદાજે 36 તોલા જેવું સોનું ગાયબ થયું છે. થોડા ઘણા 2 લાખની આજુબાજુ કંઈક કેસ હતા એ ગાયબ થયું છે અને પોલીસને પછી જાણ કરી છે તો પોલીસની કાર્યવાહી હવે ચાલુ છે. તો અમારી માંગ એટલું છે કે હવે જે કાર્યવાહી ચાલુ થઈ છે એમાં જલ્દીથી જલ્દી તપાસ કરીને જે આગળ કાર્યવાહી છે એ પૂર્ણ થાય.